અરે મારી ગારો જો એ કાંઈ ડુંગરે વગા વગા અહીંયા પોગી.
अबे साले।
તો મિત્રો યાર કેમ છો બધા? સ્વાગત છે તમારું બધાનું ફરી એક રોંઢા અરે યાર. તો સરસ મજાનો રોંઢો થઈ ગયો છે ને વાત કરીએ કામકાજની તો આમ બતાવી દઉં તમને, જોઈ લો. હવે તો મોટું તપેલું લીધું જ ભાઈ. માંડવીની તમને ખબર જ છે, આપણે પારવી પીડીથી જોરદાર પારવી એમ, એમાં કંઈક કેવું જ ન પડે. તો આ શરૂ કર્યું છે. આજે કેટલી તારીખ કી છે? 29 તારીખના રોજના આ વીડિયો છે. તમે કેદી જોતા હો મને કોઈ આઈડિયા નથી. પાતા તા અમારે એને મેળે ઊભા છે. ઓલી પણ ભાઈ હતા ની આમ જોવો એક આગળ ઢાંકીને બેઠા છે. અને હવે આપણે ઘેરે વ્યા જાહું સફળતાપૂર્વક. વરસાદ કઈ ઊભો રહે નહીં એમ, ઘેરે વ્યા જાય ફટાફટ એલા પલાળ છે. તો યાર એવું બધું છે. માંડવી પડી ગઈ છે પાકી, વાવણી બરોબર થઈ નહોતી, એમાં ભેગું ખાતર નાખ્યું હતું, એના કારણે બળી ગઈ છે અમુક. એક મણની આસપાસ બિયા નાખ્યા, ખાલા ભૂર્યા. એ તે મોટા મોટા તે નાના નાના તો ખાલાય નથી ભૂર્યા ભાઈ, એ કાંઈ ભેગું થાય નહીં. આજે ફુવારા ચાલુ કર્યા હતા આપણે માંડવી ઉગાડવા હાટુ, એ બધી પડી ગઈ છે પીળી. અત્યારથી દવા છાંટવી જોઈએ ભાઈ, એવી પીળી પડી ગઈ. એટલે એવી બધી વાતો છે બધી, બધાને હું ખબર નહીં. વાવણી બરોબર હતી નહીં ને વાવવા ચોંટી ગયા બધા. હું મોટા ભાગના ને હારવું જ વહી ગયું છે. હવે શું વાંધો હોય, બાકી બિયારણ ખરાબ હશે કે કોને ખબર શું હોય. હા, કપામાં સારું રહે હવે. હવે ખાલા સોંપી દે તો ઉગી જાય મસ્ત રીતના. કેમ કે વરસાદ કે બહુ ઝાઝો નથી આવતો ને બહુ થોડો નથી આવતો, દર કલાકે થોડીક ઝાપટ મારી જાય છે એવું વાતાવરણ છે હવે. અને આ લગભગ 5 તારીખ સુધી રહે એવું આપણે આગાહી જોઈને અંદાજ મારીએ છીએ. બાકી હાલો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરો, ત્યાં બતાવીએ આજનો દિવસ તમને. આમે હવે 5, 5, 5:30 જેવું થઈ ગયું છે. ટાડું બાડું સારવા ગયા હતા સવારમાં, એ એક અલગથી વ્લોગ આવશે પાછો, એ તો તમે જોયા કરશો. બાકી જો પાછો રહી ગયો વરસાદ, પાછો આગળ 1 કલાક પછી આવશે. ટાઈમિંગ પ્રમાણે જ આવવાનું ને, ખોટું ટાઈમ નહીં વીખવાનો યાર. એને ટાઈમે આવી જાય ને ટાઈમે વયો જાય, ખોટીમાં કાંઈ માથાકૂટ નહીં વરસાદ, દર 1 કલાકે આવવાનું. ચાલો તમને આજના સીન દ્રશ્યો નજારાઓ બતાવી બધું. હા જોઈ લો કંઈક આવો કંઈક ગારો છે. ગારાય ભાઈ અઘરાય કર્યા, આવો જોરદાર ગારો થાય. એમાં બહુ વરસાદ ન આવે ને એટલે જેવો તેવો ગારો થાય ને એ તો બહુ હેરાન કરે. એમ કે ધૂળ ઓલી જે હોય એ ધોવાઈને જાય નહીં, એને બધું લોંદો થઈને પડ્યું રહે આખું. એવા બધા દ્રશ્યો હોય ભાઈ વરસાદના અમારે અહીંયા. ઇન્સ્ટામાં અને એ બધે આંટો મારજો ભાઈ, લિંક Description માં આપણી બીજી યુટ્યુબ ચેનલની આપેલી છે. બાકી વાત કરીએ નિરણની તો જો હવે આ ઘડે તે ચાલુ જ કરી દીધું સારવાનું. ઓલી જાનની કંદી ઠેઠ ઓલી પણ ઓધી હતી એ આખી બાકી બાકી હું ઉપાડી જ લીધી મોટા ભાગની. ભાઈ વાત મંડાણ થાય છે વારા ઘડીએ ને વયું જાય છે ને એવું બધું છે.
હજી બરોબર માહોલ ટાઢો નથી થયો યાર. કે જે આપણે તો ઓલા પડામાં ડુંગળીને એ બધું વાવવાનું જ છે, એનો કંઈ માહોલ જ નથી થતો ને હજી ટાઢો. હજી એક મહિનાની વાર છે ડુંગળીની ઓલી પણ એને ભાઈ હતા જો મંડાણા ફૂલ ક્વોલિટીમાં જોજો વિડીયો. એ જો અહીં કાગળ નાખીને બેઠા એને. અને બાપુ અમારે તો અહીંયા આટા મારે, આ અહીંયા એવા બધા નજારાઓ છે ભાઈ. હલો, હું લેવા છો ભાઈ અક્કા? હા, શાળમાં બાંધીને.
વાસેટીની ભાજી.
વાહ ભાઈ વાહ. અને વાસેટી કહેવાય આનું સીધે સીધું શાક કરી નાખવાનું,
હા, સીધે સીધે કાંઈ હોરવા બોરવાનું કાંઈ નહીં.
કાંઈ નહીં કરવાનું બીજું.
ખાતા એને ખબર હોય પછી ઓરમ આવે એમાં કાંઈ નથી.
સુગંધારી આવે એટલે ઓખીતી સુગંધ છે. હું લખી હે છે ને
વાસેટીના ભજીયા બહુ સારા થાય.
એમ.
હા,
હાલો ગોઠવો,
હા, તો જો અહીંયા છે નેણી આવો.
નાખી જો વાસેટી. તો મિત્રો યાર આમ ના થઈ ગયા. આજે પહેલી તારીખ હોય, આપણે ખાલા પૂરવાથી વિડીયો શરૂઆત કરી છે. કાં આજે આ કન્ટિન્યુ ચાલે છે, હેલા કરશે. વિડીયો બહુ લાંબો થાય, લાંબા દી હાલ છે, મતલબ લાંબો તો નહીં થાય. મસ્ત મસ્ત આ જોરદાર વરસાદ હતો, મસ્ત નેરે બેરે પાણી આવ્યા હતા થોડા ઘણા. આપણે બાપાની વાડીએ આવ્યા હતા ભાઈ હવે કરવા જોઈએ, આમાં બધું પાણી પાણી ભરાઈ ગયા છે. આજ બહુ જોરદાર વેરખો આવો નવો આવતીકાલે આવી જાય એટલે રેડી યાર, પાણી થઈ જાય બેતા. બાકી ચાલો ઘર બાજુ જાય, થોડી ક્લિપ પછી કાલની ઉતારીશું. તો મિત્રો યાર આજે થઈ ગયો છે બીજો દિવસ અને મોર્નિંગ મસ્ત મજાનો પાછો ભેહુંનો વે નહીં ગોવાળનો વે ધારણ કરી લીધો છે. તો કે આ તો બાપુને જવાનું છે ભેહુંમાં, આપણે આમ થોડીક વળાવતા આવીએ શેઠે વધી. ગઈ રાત્રે ભાઈ જોરદાર વરસાદ આવેલો. I think હવે નેરા વેતા થઈ ગયા હોવા જોઈએ. જોઈએ છે, હાલો ને આજે તમને બતાવીએ નેરા બેરા વેતા ચા હોય તો. બાકી કાળા ડિબાંગ તો છે જ, એમાં તો ક્યાં કઈ કેવું જ પડે છે. પડો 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 કેમ ભાઈ રહી જાય છે યાર, કઈ ખબર નથી પડતી. હા, એને ખટકામાં ખાડું ખાબકું છે ભાઈ ભાઈ.
એવું જ ન પડે ને કાંઈ, એમાં હજારો જ છે અહીંયા. જોઈ લે, ભરી દીધું હું બધું. એ કેવો પડ્યો વરસાદ?
જો વરસાદ ભાઈ જો પાળવાન પણ તોડી નાખ્યો, રિપેરિંગ કર્યો થોડોક.
લે હાલ લે. હા
નેરડે પાણી વેતું રહે છે, વેતું એક વરસાદ થાય કે બે કાંઠે પાણી વેતું,
હા, મોજ.
પછી શું કાંઈ જાય પાછું?
પછી પાછું હુકાઈ જાય.
તે એવું છે, ભૂકાઈ જાય.
હા, ઈ બોલે.
તો વરસાદ આવે કે તું ન પડી
બે આવત હતા ડીએચમાં મળ્યા, પાછા રિટર્નમાં પાછા આમાં મળ્યા, એને એ કેડે
બે હાવર. હા, એને મારું નામ દઈ ગયો એટલે જવા દે.
એટલે જ આવ્યા હતા. આપણું નામ દીધું ને એમાં ગોતતા ગોતતા આવ્યા.
ગોતતા ગોતતા
એમ કે હર્ષદભાઈ ને ઓળખો એને કે એમ કહેજો એટલે
અજયભાઈએ મોકલ્યા અહીંયા. પણ મેં કીધું અહીંયા કાંઈ છે નહીં.
ભગવાનની દયા છે એને કે.
હા,
તો તમને સાયલ ઓઠાડીને જમવાનું કરવું પડી જાય.
કરો કરો ભલા ભણા.
હા હા,
વાહ ભાઈ વાહ,
કેમ છે બધા મજામાં?
બસ મજા તો કયો.
લ્યો બેન બસ
અરે મારે ગારો છો એ કાંઈ ડુંગરે વગા વગા અહીંયા પોગી.
આયો લપટી
ઈ રેવા છે, મારા દાંત ક્યાં છે?
એમાં દાંતની જરૂર નહીં,
ઓઠે થોડું કઈ અડાડા યાર.
વોટર પડે છે.
જીભ ઉપર મૂકો, મૂકી હોય.
બંધન મૂકી દીધું ને મારી આ 3 વર્ષ ગયા, બીડીનું ચાલુ કર્યું.
આય બેન આય, આય બેન આય, કઈ પછી આવી બેન?
આ બેન દૂધ લઈને આવી હતી કળચો.
બસ હવે લાત ન કાઢવી ભાઈ,
તમે આવું ને આવું બનાવો ને કાંઈ એમ
અમારો ધંધો છે આ.
આમ લાગે
બસ હવે એ ભાઈ આ કોઈક ભાવ છે તો દાંત કાઢીએ ના કોણ આવે પથ્થુભાઈ.
એટલે મારે શેઠ આવે.
પતુભાઈ આવે મૂકી હોય ભાઈ.
બસ હવે એટલો ઘણો હવે.
કરો ભાઈ.
बंद करो, हाथ जोड़ के मैं।
તો મિત્રો યાર આમના વાગી ગયા હતા 11:39. સવારમાં દૂધ ભરવા ગયો તો તમારે મુખીની તો ગાંડી હવાની હોય જ તે. કાળુભાઈ કંઈક આ મોરસી બોરસી ઉડાડ્યું માંડવીમાં, પીળી પડી ગઈ હાટું. તો કેમ કઈ વાંધો નથી આવતો, પડું બધું કઠણ છે, બહુ ગારા નહીં સોટતા હે. ખાસ તો મેં કીધું રીંગણી દેખાડી દઈએ યાર. જોઈ રીંગણી જામી હો ભાઈ. હવે વધવા મળી છે અને વાતાવરણ માફક આવી ગયું લાગે. જોઈ સીધા થૂંભડા જ થાય હવે.
વાદળા તો હજી આમનામ જ છે, ખબર નહીં હવે તડકો કેદી દેખાય આપણને. વરસાદ વરસાવાની એટલી ઉતાવળ, વરાપની એટલી ઉતાવળ, કાં આપણને પોગાતું જ નથી. એમ કે ઘણાને વાવણી બાકી છે ભાઈ, ક્યાંથી આમાં પોગાય? જોઈ લો બાકી રીંગણી, વાહ ભાઈ વાહ, મસ્ત ધ્યાનમાં આવે. શું કહેવાય, ધ્યાનમાં આવવા મીડી હવે. હાલો આમ ઘર બાજુ જઈ બપોરા બપોરા કરી નાખીએ. ટાઢું વાતાવરણ હવે થાય છે હો ધીરે ધીરે, બહુ નહીં, આમ થોડું થોડું થાય છે. પીળી જો આવી રીતના કંઈક પીળી પીળી જાય, ઓલા ફુવારા ચાલુ કર્યા હતા ને પાણી વધારે ગયું ને ત્યાં બધે માંડવી પીળી પડી ગઈ. હા તો ભોળા વાળા કેવી મસ્ત ગાળી મેં છે. પડામાં શું થાય કાંઈ ખબર નથી પડતી યાર, પાણી લાગતું છે. ફુવારા ચાલુ કર્યા ને એ ભૂલ પડી ગઈ મોટી. નવી ખાલા બીરા હતા ને એ બધું એવો મસ્ત ઉગવા મળ્યું, હવે નીકળી જાય. ખાટુમાં એક આપણો વાળો નથી પીડ્યો આજ, વાળો નહીં વારો. આ જીપ કેમ એમ કરે છે? એને ગાંડી ગીર તો લીલકાય જ છે આપણે. હલો હું એક ડોલ ઢૂસે થોડું ઘણું નાખી દઉં, પછી ચર્ચા કરીએ.